હેલો my YouTube family, કેમ છો બધે મજામાં? બધાને જય દ્વારકાધીશ, જય મા પીઠળ. તો મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો હાલો વ્લોગની શરૂઆત કરી. તો મિત્રો વાડી આવી ગયા છે ને વાડીએથી આપણે વ્લોગ ચાલુ કરીએ. તો એકદમ જો સવારનું કામ પતી પતી ગયું ને આજે હે ઉત્તરાયણ, તો આપણે જઈએ મારા કાકા એમના ધાબા ઉપર અને ત્યાં જઈને પતંગ ચગાવી અને તમને ગામનો હે ને વિડીયો બતાવજો. અહીંયા પતંગો તો ચગી હે અહીંયા, પણ આપણે ગામમાં જઈએ, કેમ કે આ બાજુ પતંગો નહીં પવાની ને ગામ બાજુ છે, તો આપણે ગામમાં જઈએ અને ગામની અંદરથી આપણે પતંગ ચગાવીએ. અહીંયા પતંગો દેખાય છે પણ આપણને છે ને વિડીયોની અંદર બહુ નહીં દેખાતી, બહુ ઊંચી છે એટલે. તો આપણે વાડીએ કામકાજ પતી ગયું છે ને ઢોરાને આપણે બધાને બાંધી દીધા અને આપણે બધાને હેપી ઉત્તરાયણ મિત્રો. અને આપણા સવારનું કંઈક એવું વ્યૂ છે ને, ઠંડી તો મિત્રો પડે છે ને, બહુ જોરદાર ઠંડી પડે છે. એટલે આપણે હવે ગામમાં જઈએ મારા કાકા એમના ધાબા ઉપર ને ત્યાં જઈને વિડીયો કન્ટિન્યુ કરીએ. તો હાલો વિડીયોમાં બની રહેજો. તો મિત્રો જો હું ને કાયરો બે ને પતંગો લઈને જાય છીએ હવે ગામમાં. અમારે છે ને ધાબા ઉપર પતંગો લઈને જવાનું. જો અમે પતંગો લઈને જાય છીએ, ઘણી બધી લાયા હતા પતંગો, પણ બધી ફાડી નાખીને હવે ત્રણ પતંગો વધી છે. તો કાયરવ અમારે આગળ જાય છે અને મારી પાસે પણ પતંગ છે જો. તો આ કાયરવને હું બે પતંગો લઈએ ને મારા કાકા એમના ધાબા ઉપર જાય, ત્યાં અમારે ટીમ ચગાવી રહી છે. આપણે એ ટીમ પાસે જાય.
સ્વાગત કરો.
જો જઈલો આ ધાબા ઉપર ચગાવે અને આ છોકરા આ ધાબા ઉપર ચગાવે, કાયરો અહીં ચગાવે, ભાઈ અહીં ચગાવે. જો પતંગો કેટલી બધી ચગાવીને જો આમ આ જો બધા ધાબા ઉપર ચડી જાય અને પતંગની અત્યારમાં મોજ. જયા ઓલ ભાઈ
કોકના ગળા કાપી નાખશો તમે.
ચાઇના દોરી નહીં, ચાઇના નહીં વાપરવાની, સાદી દોરી વાપરવાની. જો અહીંયાથી આ ગામની અંદર બધા પતંગ પતંગી આજ તો. અને અમારે જો આમ તાકો જો કામે કારે તો ઓલ બાજુ જતો રે, હાથું કને કારે હાથું કને જતો.
એક ધાબા પર એક જ પતંગ હોય, દહ દહ ના હોય.
જો ધાબા ઉપર બધે ધાબા ઉપર ધાબે ઉપર ચડી રહેલા હે બધા. અને આ ચોકડ મેં જો આ બધા લોકો ચગાવે છે, આ છોકરાઓ અમારા ચગાવી રહ્યા છે. અને જો આ બાજુવાળા ધાબા પણ અહીંયા ચગાવે છે.
ધીરો આખો રવડેલો મારી છે ને.
અહીં પણ ધાબાની ઉપર જો છોકરાઓ ઘણા બધા પતંગ ચગાવી રહ્યા. હા મેં ધાબા ઉપર જો કેટલા બધા માતાજીનું મંદિર છે ત્યાં આગળ પણ એક ડીજે સાથે, પણ આપણે આગળ જશું ને તો કોપીરાઇટ આવશે એમ.
જો આ એક પતંગ જાય છે, જો આ જાય, એ આ જાય રહી જો. એ તો ઊંચી પણ આપણે આમ ઝૂમ કરીએ એટલે દેખાય જો. આ પતંગ સારી ચગે રહી જો. અને કારો પેપુડ વગાડતો જો અમારે એક ભાઈ
શક્તિ, આ પતંગો બધી
શક્તિ. હા જોઈ લે, અમારે પેપુડા અને ચીક્કી ને એવું, ચીક્કી તો ખતમ થઈ ગઈ.
પતંગો એક જ.
હા, એ બહુ પતંગ ચગી જો. હા એન્જલ અહીં આઈને પહેરાજો, કાયરો ને માંસ પહેરાવે હે. આ જો એક પતંગ અહીંયા આવી. હવે કાયરો આ બાજુ જો, આમ તાકો જોઈ લો એક વાર. આમ આમ જુઓ, મસ્ત મજાનું માંસ.
બે ચાલ બે બાંધ કે મારા બેન જા ટકુ લઈ
આવે રહી જો એક પતંગ આ બાજુ આવે રહી, ફરતી આ બાજુ આવે રહી. આ લુ ઉડીને આવે, ઓલી કપાઈને આવે રહી જો. આમ જો, આ જો આ કપાઈને આવે રહી.
લીલા ચાલો.
કિસી નીચે જા, તારે જોતી હોય પતંગ તો જો જે હો. હવે બસ, હા કેવલ આ બાજુ આવી જાય. કેવલ ડાન્સ કર હવે. હમ કાનાનું પતંગ ચગી હરું જો, કાનાએ ચડાવી પતંગ મસ્ત મજાની. આ આ તું પતંગ લઈને આવે વળી, ક્યાંથી લાવી તું?
વિલાબાના ઘરેથી.
જો અહીંયા પતંગ પણ ધાબા ઉપર ચડાવે જો. હા
ગુચ મારી આ એક કેમ તૂટી ફાડી તૂટી લઈ જાય ઘોડા જાય જગાઈ દો હવે.
અહીં ઘણી બધી પતંગો ચગી હતી જો આ સાઈડમાં. માતાજીના મંદિર બાજુ કેટલા બધા જો. આ જો
આ કને કાકા ફૂલ કે ના ગીત કરે તો
અહીં પણ પેપડું વાગેરું.
એ બે બે બંધ તમાર કને યાર આવ્યું બે હો કે ના મારી.
આ જઈલો અહીં ચગાવે, ઓલાને કિસ્સે જમાઈ જાય.
આ કાકા સજા માઈ જા.
આ જઈલો ની ચગે.
આ વિપા લાઈના.
અહીંયા જો ઘર માર કાકા એમનું.
નહીં.
હા વાયર હાલા આ બાજુ વધારે પતંગ ચગે જો. આ બાજુ એ તો તમારી પતંગ હે ને, આ બાજુ ઘણી બધી છે.
એ આવી આવી આપણા ઉપર પતંગ આવી જો. આ જારી જો. એ રમલા અલ્લાહ કેવલ આવી તમારા વાહમાં જો. આ જારી જો, આ બે આવ્યું, બીજી આવી જો. બે બે એક જ જગ્યાએ પડી. અપા આવી. હાય રહ્યું શક્તિ, આ બાજુ જો, હાય કર. બાકી જઈ લો. એ જય, આ બાજુ જો. આ એક પતંગ ચગે, આ પતંગ ચગે જો. આ ગામની અંદર કેટલા બધા લોકો હે ને ઉત્તરાયણ મનાવવા, છોકરાઓ બધા જો તાબે ચડી રહ્યા હે અને ગામની અંદર આવી ગયા જો લોકો બધા. અને અમારે હવે ઉત્તરાયણ હે ને ઘણા પતી ગઈ, કેમ કે પતંગો ઘણી બધી હતી, ફાટી ગઈ જતી રહી, એવું બધું થઈ ગયું છે. હવે શક્તિ ને કાયરવ ને હાથું જઈલો ચાર હે. કેટલી હે પતંગો? ક્યાં હે ઢગલો? હજુ તો એક ઢગલો પડ્યો હે પતંગનો હો ભાઈ, અમાર શક્તિભાઈ ની હજુ. અને જો અહીંયા પતંગો મસ્ત ચગે હેરી જો. આ બાજુથી આ માતાજીના મંદિર સામે આ તાબુ હે ને ચગે જો. આ બાજુ આ સાઈડ, અહીંયા આ સાઈડ પણ આ જો તાબા ઉપર છોકરાઓ ચગાવેલા.